એ પહેલાં અહીંયા ભાવલા પાસે આવ્યો હતો કે ગામમાં પ્રોગ્રામ કરવો છે, સમજો. ભાવલો કે અહીંયા ગામમાં છે ને સામેવાળાના ટેકેદાર હોય કે પબ્લિક ભેગું નહીં થાય કે ખોટા ડખા થાય. પછી પેથા કાકાની વાડી રહીને આપણે સીમાડેની, ત્યાં બધું ગોઠવું. તેમાં વાડીમાં આવે એટલે તો પબ્લિક થઈ ગયું માપ બારું ભેગું. બનાવ્યા ભજીયા કુંભણીયા. તે સાલું પ્રોગ્રામમાં પછી વાતે વળગ્યા. એમાં એ હંસરાજ પોપટનો ભાણિયોએ કીધું કે અમે જીતી જાવું ને તો અમારું તો એક જ સૂત્ર છે કે હું પણ પીવું છું ને બીજાને પણ પીવા દે. એને બેઠા તો એ બધા તાલીઓનો ગડગડાટ કર્યો ને કિક્યારું મીણા પાડવાના અવાજ થયો તે સાંભળી સાંભળીને આજુબાજુના સીમાડિયા ખેતર બધા હોય ને એના ભાગ્યા અને માલિકોને બધા થોડી થોડીને આવ્યા, એની ભજીયા ખાધા.
તમારે આમંત્રણ તો હશે જ ને?
અને મને શું આમંત્રણ આપેલા, મને બતાવે નહીં.
હમ હમ ગામડા જાવ ને એની પાસે વાતો સાંભળી છે તમે.
મારે ભાગ્યો ગયો તો એ બધી વાત કરતો હતો એમ.
એમાં ભજીયા શુદ્ધ સિંગતેલના જ બનાવ્યા હોય ને, બીજામાં તો શું એવો અવાજ આવે.
અને એ તો તેલ તો કોને ખબર કયું તેલ વાપર્યું, એ સિંગ તેલ હોય તો હોય, પણ ચૂંટણીમાં આપણે સિંગ તેલને શું કામ બદનામ કરવું જોઈએ એમ, જે વાપર્યું.